ચાલો, નમસ્કાર મિત્રો, વેબકૂફમાં તમારા બધાનું સ્વાગત છે. મજામાં છો તમે બધા? દોસ્તો, જે લોકો છે બેલીફની તૈયારી કરી રહ્યા છે એવા લોકો માટે આ વિડીયો છે ખૂબ ઉપયોગી વિડીયો છે, કારણ કે બેલીફની એક્ઝામ છે હવે નજીક આવી રહી છે અને એ સમય દરમિયાન જો હવે મિત્રો આપણને ખ્યાલ હોય કે આપણે બેલીફની તૈયારી છે તો કરી ચૂક્યા છીએ, પરંતુ દોસ્ત ક્યાંક ને ક્યાંક એવું બને છે કે એક વિષય એવો છે કે જે વિષયમાં ખરેખર હજી વિદ્યાર્થીઓ છે એને કન્ફ્યુઝન છે કે મારે આ વિષયની તૈયારી છે એને કઈ રીતના કરવી. જો ક્યાંકથી વાંચ્યું છે, ક્યાંકથી પીડીએફ રીડ કરી છે, પરંતુ દોસ્ત ક્યાંક ને ક્યાંક તમને કોન્ફિડન્સ નથી, ક્યાંક ને ક્યાંક કોઈ મેઝરમેન્ટ છે ભૂલાઈ રહ્યા છે, કે ડર લાગે છે કે સાહેબ આ જીસીઆરટીમાંથી જો પ્રશ્ન આવ્યા તો મને એટલો વિશ્વાસ નથી કે પ્રશ્ન મને આવડશે. દોસ્ત, ઘણી વખત તમારો કોન્ફિડન્સ છે એ પણ તમારા એક બુસ્ટર ડોઝ જેવું કામ કરતો હોય છે. તો દોસ્ત, એના માટે સરસ મજાનો વેબકૂફ એક નાનકડો કોર્સ લઈને આવ્યું છે કે જે ક્યાંક ને ક્યાંક બેલીફના વિદ્યાર્થીઓ છે એમને સરસ મજાની એક મદદ કરી શકે છે. દોસ્ત, તમે કદાચ અત્યાર સુધીમાં બેલીફના જે બાકીના વિષયો છે એની સરસ મજાની તૈયારી છે તો કરી નાખી હશે. જેમ કે તમે કમ્પ્યુટર છે દોસ્તો એ તમે વાંચી નાખેલું હશે, બરોબર છે? કમ્પ્યુટર તમે એકદમ ક્લિયર કટ કરી દીધું હશે અને કદાચ હજી તમને ખ્યાલ નથી ને ક્યાંક ને ક્યાંક હજી તમારે વિષયો રીડ કરવા છે, તો દોસ્ત આપણે સરસ મજાનો બુક લિસ્ટ સાથેનો વિડીયો છે એ આપણી ચેનલ ઉપર મૂકી દીધેલો છે, તો એ જોઈ લેજો. દોસ્ત, ત્યારબાદ તમને એમ થાય કે મારે મેથ્સ છે, મારે મેથ્સ કરવું છે, મેથ્સ તો થઈ ગયું હશે, કારણ કે તમે હવે અત્યાર સુધી કાંઈ રાહ જોઈને તો નહીં બેઠા હો, હવે તો કાંઈ તૈયારી શરૂ નહીં કરવાના હો. દોસ્ત, તમે ગુજરાતી વ્યાકરણ છે દોસ્તો એ પણ તમે સરસ મજાનું કરી દીધું હશે અને ના કર્યું હોય તો જીસીઆરટી ઉપર ભાર આપજો, હજી એકવાર કોન્સેપ્ટ બધા જોઈ લેજો. દોસ્ત, ત્યારબાદ તમે જીએસ છે તો મેં તમને જીએસની અંદર એટલે કે જીકે છે એની અંદર પણ મેં તમને કીધું છે કે તમે જીએસએસબીના જે પીવાયક્યુ છે એને ખાસ કરી દીધો, કારણ કે ગયા વખતે આમાંથી બેઠા એમસીક્યુ હતા. ખાસ ગુજરાત અને ભારત છે એની બેઝિક ઇન્ફોર્મેશન, રાજ્યોની બેઝિક ઇન્ફોર્મેશન અને ગુજરાતના જે જિલ્લાઓ છે અને ઇતિહાસ, ભૂગોળ, વારસો છે આની ઉપર ધ્યાન આપવાનું છે, એટલે તમારા દોસ્ત જીકેના માર્ક અહીંયાથી કવર થાય. દોસ્ત, હવે એક સબ્જેક્ટ એવો બાકી રહે છે ને દોસ્તો એ છે દોસ્તો રમત ગમત, કારણ કે દોસ્ત આ વિષય એવો છે કે જેની અંદર હજી સુધી ક્યાંક ને ક્યાંક તમારો આત્મવિશ્વાસ ઘટે છે, તમને એમ કોન્ફિડન્સ નથી આવતો કે યસ યાર પેપર આવશે તો ફોડી લેશું. શું કામ? કારણ કે દોસ્ત આની અંદર બેઝિક જે સ્ટેટિક જીકે કહી શકાય, સ્ટેટિક સ્પોર્ટ્સ કહી શકાય, એ તો આપને ખ્યાલ છે, કોઈ પણ જીકેની બુકની અંદર આપેલું છે. પરંતુ દોસ્ત જે આપણને પરીક્ષામાં જીસીઆરટીમાંથી તમને ખ્યાલ છે કે તમારી રમતગમતના જે પ્રશ્નો છે, તમારી પ્રિલિમના જે પ્રશ્નો છે દોસ્તો, એ પ્રશ્નો તમને ક્યાં જોવા મળે છે? તો દોસ્ત તમને એ પ્રશ્નો જીસીઆરટીની અંદર જોવા મળે છે. દોસ્ત, એ જીસીઆરટીના એમસીક્યુ તમારા બેઠા અહીંયા જોવા મળશે. દોસ્ત, તમે જોશો તો તમારી સ્ટાન્ડર્ડ 10, બરોબર છે, 10મા ધોરણની જે બુક છે એ 10મા ધોરણની બુકમાંથી તમને દોસ્તો સ્વાધ્યાયમાંથી બેઠા પ્રશ્ન જોવા મળશે. દોસ્તો, સ્વાધ્યાયમાંથી દોસ્તો બેઠા એમસીક્યુ છે એ તમને જોવા મળશે.
તો દોસ્ત, આપણને ખબર છે કે યસ, આમાંથી પ્રશ્ન પૂછાવાના છે અથવા તો પૂછાઈ ગયેલા છે, તો દોસ્ત, એ સોર્સને આપણે એક વખત વાંચવો જોઈએ. જો એ સોર્સને આપણે ના વાંચીએ ને, તો દોસ્ત, એવું બની શકે કે જો ફરી એમાંથી ક્વેશ્ચન આવ્યા તો આપણા માર્ક જવાના છે. તો દોસ્ત, આ એક એવો સોર્સ છે કે જે ઓથેન્ટિક સોર્સ છે ને જેમાંથી પ્રશ્ન પૂછવાની શક્યતા વધારે છે. દોસ્ત, સ્વાધ્યાયના એમસીક્યુ તો એકવાર જોઈ જવા જોઈએ, પરંતુ દોસ્ત, સ્વાધ્યાયના એમસીક્યુ એમનેમ યાદ નહીં રહે, કારણ કે મેદાનના માપ છે, એના કૌશલ્ય છે, આ બધી વસ્તુને ક્યાંક ને ક્યાંક આપણે ધ્યાનમાં લેવી પડે છે. તો દોસ્ત, એના માટે સરસ મજાનો એક નજીવી કિંમતની અંદર આપણે કોર્સ છે એ લોન્ચ કરેલો છે અને એનું નામ છે દોસ્ત વેબકૂફ બાય JikadraSir application. એની અંદર દોસ્ત સરસ મજાનો કોર્સ છે. અહીંયા બેલીફ રમતગમત અને કરંટ, દોસ્ત, તમે એમાં જાશો તો સરસ મજાના રમતગમતના એવોર્ડ દોસ્ત એકદમ ડિટેલ્સમાં તમે એવોર્ડ જોશો, તમારું દિલ છે દોસ્ત એ ખુશ થઈ જશે. દોસ્ત, રમતગમતનું કરંટ છે એ પણ કરાવીએ છીએ, જોડે જોડે રમતગમતનું કરંટ પણ દોસ્ત આપેલું છે, બરોબર છે? યાદ રાખીશું દોસ્ત, રમતગમતનું જે કરંટ અફેર છે દોસ્ત એ પણ અહીંયા આપેલું છે. ફેબ્રુઆરી છે, જાન્યુઆરી છે, ડિસેમ્બર છે, બરોબર છે? બધા કરંટ અફેર છે દોસ્તો એ તમને અહીંયા જોવા મળે છે, તમે જોઈ શકો છો. બધા મંથ વાઇઝ કરંટ અફેર છે, જે તમારી ગઈ એક્ઝામ છે ત્યાંથી લઈને અત્યાર સુધીનું ટુ the point, બરોબર છે? એકદમ to the point current affair છે એ આપણે મૂકી દીધેલું છે. દોસ્ત, તમે કોર્સમાં જાશો, બરોબર છે? તો એની અંદર દોસ્ત તમને આ રીતના જો ગોળા ફેંક, ચક્ર ફેંક છે, બરછી ફેંક છે, વોલીબોલ છે, બેડમિન્ટન છે, આસનો છે, ઊંચી કૂદ છે, બરોબર છે? કબડ્ડી છે, ખોખો છે, લાંબી દોડ છે. દોસ્તો, આ તમામના પીડીએફ સાથે, પીડીએફ કઈ રીતના આપેલી છે? તો દોસ્ત, 9થી 12ની જે કોઈ રમતગમતો છે તો નવમા ધોરણમાં ખોખો આવે અને દોસ્ત 12મા ધોરણમાં ખોખો આવે, તો દોસ્ત આ બંનેને ભેગા કરી અને દોસ્ત આપણે સરસ મજાને એક ચેપ્ટર ભણાવી દીધેલું છે, બરોબર છે? આવી રીતના કમ્બાઈન કરી અને દોસ્ત આપણે ભણાવેલું છે સરસ મજાનું સરળ શૈલીમાં, તમને યાદ રહે એવી રીતના અગત્યના મુદ્દા સાથે. દોસ્ત, પ્રશ્ન આવે તો દોસ્ત ટીક થાવો જ જોઈએ એ એંગલથી દોસ્ત. એ સિવાય માનો કે દોસ્ત સ્વાધ્યાયમાં તો પાંચ પાંચ એમસીક્યુ આપેલા છે, તો એ તો બધાય ગોખીને જ હશે, પણ દોસ્ત એ પાંચ એમસીક્યુ, 5થી વધીને 5થી 10 એમસીક્યુ દરેક ચેપ્ટર પાછળ આપેલા છે. દોસ્ત, એની સિવાયના એક એક ચેપ્ટરના દોસ્તો 30, 30થી 50ની રેન્જમાં, 30થી 50ની રેન્જમાં એમસીક્યુ છે એ આપણે મૂકેલા છે. અને એ સોર્સ તો ખૂબ અગત્યનો છે દોસ્ત, એ સોર્સ તો ખૂબ અગત્યનો છે, બરોબર છે? તો આવો સરસ મજાનો દોસ્ત રમતગમતના કરંટ સાથે જીસીઆરટીના 9થી 12 શારીરિક શિક્ષણ છે દોસ્તો, એને આધારિત સરસ મજાનો અને એકદમ કન્ટેન્ટ કેવું, બહુ આમ હાઈ લેવલ અને પ્લસ બહુ લોંગ નહીં, કે ભાઈ ના ના, આમાં તો બહુ બધું ભાઈ બધું આમ એટલો કચરો ભરી દેવો કે ભાઈ નાના કલાકોના કલાકો ભણા દેવા. દોસ્ત, વધીને 10 કલાક. કેટલી દોસ્ત? વધીને 10 કલાકની અંદર દોસ્ત આપણે કન્ટેન્ટ છે એ બનાવેલું છે. એટલે કે એકદમ ટુ the point, કામની વાતો સિવાય બીજું કશું જ નહીં. અંદર વિડીયો પણ બતાવેલા છે, જ્યાં તમને ના સમજાય એવી જગ્યાએ વિડીયો સાથે, વિડીયોગ્રાફી સાથે તમને સરસ મજાનું કન્ટેન્ટ છે આપણે પીરસેલું છે. તો દોસ્ત, આ વિડીયો છે, જો તમે બેલીફની તૈયારી કરતા હો તો એક વખત જાઓ દોસ્ત. માનો કે તમે 114 રૂપિયા એટલે કશું નથી દોસ્ત. તમે દોસ્ત માર્કેટમાં 300 300 રૂપિયાની તો ખાલી મોક ટેસ્ટ મળે છે. અરે દોસ્ત, અરે આના હજાર હજાર રૂપિયાના, 2000 1500 રૂપિયાના તો કોર્સ છે. અને દોસ્ત, એમાંય પાછું જીસીઆરટી વાળું કન્ટેન્ટ હોય કે ના હોય એની કોઈ ગેરંટી નથી. તો દોસ્ત, માત્ર 114 રૂપિયામાં હજી દોસ્ત એક્ઝામની 15 દિવસની વાર છે, 15થી 17 દિવસની વાર છે દોસ્ત. એવા સમયે તમે શારીરિક શિક્ષણને મજબૂત કરી શકો દોસ્ત. યાદ રાખજો દોસ્ત, તમને વિડીયો જોઈ અને કોન્ફિડન્સ આવશે એની હું ગેરંટી આપું છું. તમે એકવાર જાઓ અને તમે એકવાર વિડીયો જોવો, તમને ખરેખર આનંદ થશે, તમારો કોન્ફિડન્સ વધશે અને તમને થશે કે ના, જીસીઆરટીના ક્વેશ્ચનો હવે મને આવડશે, બરાબર છે? તો દોસ્ત, ત્યાંથી તમારે જવાનું છે અને સરસ મજાના આવા એમસીક્યુ છે એ સોલ્વ કરો, થિયરી કરો, બરાબર છે? પણ એમસીક્યુ સોલ્વ ક્યારે થશે? તો દોસ્ત, તમને જ્યારે થિયરી આવડશે ત્યારે, બરાબર છે? તો જે લોકો બેલીફની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓના વિડીયો છે શેર કરી દો અને જે લોકોએ આપણો આ કોર્સ લીધેલો છે દોસ્તો, એવા વિદ્યાર્થીઓ છે એમણે દોસ્ત મને કોમેન્ટ આપવાની છે કે એને કેવી મજા આવે છે, બરાબર છે? એને કેવું રમતગમતમાં કન્ટેન્ટ લાગ્યું છે, એ લોકોએ મને કોમેન્ટ આપવાની છે કે યસ સર, ખરેખર. એટલે બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે ભાઈ યસ, 114 રૂપિયા કિંમત બહુ મોટી નથી, પરંતુ પૈસા આવે ને દોસ્ત ત્યાં વેલ્યુ આવે, બરાબર છે? તો દોસ્ત, યાદ રાખવાનું છે આ બધી વસ્તુઓ અને જે પણ વિદ્યાર્થીઓ છે જેને ખૂબ ઉપયોગી હોય એવા લોકો સુધી આ વિડીયો છે એ શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.